નમસ્તે મિત્રો, સ્વાગત છે આપ સૌનું યોગ વિથ ફાલ્ગુની પંચાલમાં. સેશનની શરૂઆત કરશું આપણે ગાયત્રી મંત્રથી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, આજના સેશનમાં આપણે કમ્પ્લીટ ફિટનેસ માટે કેટલા વ્યાયામ કરવા જોઈએ, કયા વ્યાયામ કરવા જોઈએ એ આપણે જોઈશું. એટલે આજનો આપણો સેશન રહેશે કમ્પ્લીટ ફિટનેસ માટે કઈ કઈ એક્સરસાઇઝ કરવી, કયા પ્રાણાયામ કરવા, કયા વ્યાયામ કરવા. તો શરૂ કરી દઈએ આજના આ યોગ્ય અભ્યાસથી. ફૂલ બોડી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ પણ થશે અને ફૂલ બોડી વર્કઆઉટ પણ થશે. તો બંને હાથ કમર પર મૂકી અને શરૂ કરીએ. લાંબા ઊંડા શ્વાસ સાથે એક મિનિટ સુધી અભ્યાસ કરીએ. આ અભ્યાસ કરવાથી લાઈફ ટાઈમ આપણા ફેફસા મજબૂત રહેશે, શ્વસનને લગતી કોઈ પણ બીમારી નહીં થાય, હાર્ટ પણ મજબૂત રહેશે અને આ બેસ્ટ કાર્ડિયોવાસ્ક્યુલર એક્સરસાઇઝ કહેવામાં આવે છે. શરૂઆત આપણે કરતા હોઈએ તો ત્રીસ સેકન્ડ કે એવાથી શરૂઆત કરવાની, પછી ધીમે ધીમે આપણે અવધિ વધારવાની એક મિનિટ સુધી. અને જો આપણી ક્ષમતા હોય, કેપેસિટી હોય તો આપણે પાંચ મિનિટ સુધી પણ આ વર્કઆઉટ કરી શકીએ છીએ. વિરામ. જ્યારે પણ એક મુવમેન્ટ આપણે ફાસ્ટ કરીએ ને તો બીજો થોડો આપણને રિલેક્સ મળે ને એવો અભ્યાસ કરી લેવાનો. તો બીજો અભ્યાસ કરશું આપણે, બંને પગને થોડા ખોલી દઈએ, બંને હાથ સીધા આ રીતે. આ અભ્યાસ પણ દસ થી શરૂ કરી અને પચીસ વાર સુધી આપણે કરીશું. આપણું અત્યારે જો ચાલુ કરીએ છીએ અભ્યાસ તો લગભગ આપણે દસ થી વીસ કાઉન્ટ કરીશું. રિલેક્સ. ત્રીજો અભ્યાસ થોડો ફાસ્ટ લઈએ, ચોથો અભ્યાસ થોડો સ્લો મોશનમાં. એવી રીતના બંને હાથ આ રીતે ઉપર રાખી દઈએ અને બંને હાથને ઇન્ટરલોક. ઊંડો શ્વાસ ભરવાનો, હાથ નીચે આવે ત્યારે શ્વાસ બહાર છોડવાનો આ રીતે. રિલેક્સ. બ્લડ પ્રેશરની સમસ્યા હોય અથવા બીજી કોઈ ગંભીર બીમારી હોય તો અભ્યાસ થોડા ધીમે કરવાના. ત્યાર પછી બંને હાથને આ રીતે ઇન્ટરલોક કરી દઈએ, બંને પગને થોડા ખોલી દઈશું અને આપણે સાઈડ કર કરીશું આ રીતે.
રિલેક્સ. હાથની મુવમેન્ટ કરીએ. એક હાથ કમર પર રાખીશું અને એક હાથ આ રીતે પૂરેપૂરો ગોળ મોટું શૂન્ય બનાવવાનું, ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. આ બધી એક્સરસાઇઝ જો આપણે નિયમિત કરીએ તો શરીર સ્વસ્થ રહે, પાચન તંત્ર મજબૂત રહે અને ડાયજેશન સિસ્ટમ આપણી પરફેક્ટ હોય તો પચાસ ટકા બીમારી તો એમ જ જતી રહે. અને નિયમિત વર્કઆઉટ કરવું જરૂરી છે. હવે ઉલટી દિશામાં દરેક વખતે હું જે આપણે બ્રીધિંગ છે થોડું લાઉડલી બતાવવાનું કારણ શું કે આપને પણ ખ્યાલ આવે કે ક્યારે શ્વાસ લેવાનો છે, કયા સમયે શ્વાસ છોડવાનો છે. અને દરેક અભ્યાસ જો આપણે શ્વાસની રિધમ સાથે કરીએ ને તો એના લાભ અદ્ભુત મળે છે. બીજા હાથથી અભ્યાસ કરીએ, ઉલટી દિશામાં કરીએ. હાફ સર્કલ નીચે તરફ જાય ત્યારે શ્વાસ છોડવાનો, હાફ સર્કલ ઉપર તરફ લાવીએ ત્યારે શ્વાસ અંદર ભરવાનો. રિલેક્સ. ત્યાર પછીનો અભ્યાસ, બંને હાથ આ રીતે રાખીશું. તમે જેટલા ઉપર પગ લઈ શકો એટલા તમારે હાથ રાખવાના. આ બધી એક્સરસાઇઝમાં જુઓ મિત્રો, દરેક હાથની પણ એક્સરસાઇઝ આવી જાય, પગની એક્સરસાઇઝ આવી જાય, કમરની એક્સરસાઇઝ આવી જાય. શરીરમાં દુખાવા થવાની તો સંભાવના રહેતી જ નથી, કેમ કે નિયમિત આપણે આટલું વર્કઆઉટ કરીએ તો શરીરમાં કોઈ પણ દુખાવો હશે તો પણ જતો રહેશે અને ના હોય તો ભવિષ્યમાં થવાની સંભાવના પણ નહીં રહે. રિલેક્સ. બંને પગને ખોલી દઈએ અને કરીએ કોણાસન. પૂરેપૂરું ઉપર ઉઠવાનું છે. ઘણા આ રીતે કરતા હોય, આમ નથી કરવાનું. પૂરેપૂરું ઉપર ઉઠવાનું, શ્વાસ અંદર ભરવાનો, નીચે ઝૂકીએ ત્યારે શ્વાસ બહાર છોડવાનો. બંને પગ છે એ ઘૂંટણમાંથી સીધા રાખવાના. રિલેક્સ. બંને પગને થોડા અંદર લઈ લઈએ આપણે. બંને હાથ સીધા રાખીશું અને આપણે કમરથી બોડી ટ્વિસ્ટિંગનો અભ્યાસ કરીએ. હવે આપણે આ રીતે.
વિરામ. બંને પગ ભેગા કરી દઈએ, બંને હાથ આ રીતે ઘૂંટણ પર રાખીએ અને આ રીતે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. એવી જ રીતના ઉલટી દિશામાં. વિરામ. બંને હાથ રાખીએ કમર પર, બંને પગ ભેગા રાખીશું, ઊંડો શ્વાસ ભરીએ, રિલેક્સ. ત્યાર પછી આપણે કરીશું અશ્વ સંચલન આસન. બંને બાજુ આપણે લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ પાંચ પાંચ અભ્યાસ કરી લઈએ. એના માટે આપણે પર્વતાસનમાં આવી જઈએ. આ બધા જ વર્કઆઉટ નિયમિત કરવા ખૂબ જરૂરી છે. વન, આ રીતે, two, three, four, five, six, seven, eight, nine and ten. Relax. Breathing હંમેશા અવધિ વધારતી જવાની, એટલે લાંબા શ્વાસ લેવાના અને પૂરેપૂરા ખાલી કરવાના. ત્યાર પછીનો અભ્યાસ આપણે વજ્રાસનમાં બેસીને જ કરીએ. જે લોકોને સીડી ચડતા હોય, પાંચ દસ સ્ટેપ્સ ચડે અને હાફ ચડતો હોય, શ્વાસ ફૂલી જતો હોય, એ બધા વ્યક્તિઓ જો આટલી એક્સરસાઇઝ કરે ને તો લગભગ મહિનો બે મહિનામાં કમ્પ્લીટ આપણા લંગ્સ મજબૂત થઈ જાય છે અને ચડતી વખતે હાફ નથી ચડતો. બાકીના અભ્યાસ છે આપણે બેસીને કરીએ. બંને પગ વચ્ચે થોડો ગેપ રાખવાનો, બંને હાથ સીધા. તમે ફાસ્ટ બ્રીધિંગ પણ કરી શકો અને ધીમે ધીમે પણ કરી શકો. આ અભ્યાસ પણ દસ પંદર વીસ વારથી શરૂ કરી અને પચીસ પચાસ સો વાર કરીએ તો અદ્ભુત લાભ આપે છે. વિરામ. ત્યાર પછીનો બીજો અભ્યાસ આપણે કરીએ. બંને હાથ ઇન્ટરલોક, પલાઠી મારી દઈએ આપણે, સુખાસનમાં બેસીએ. આ રીતે થોડું ટ્વિસ્ટ કરવાનું, સેન્ટરમાં આવવાનું, થોડું ટ્વિસ્ટ કરવાનું આ રીતે.
જેટલું થાય એટલું આપણે દસ વીસ હાફ સર્કલ થાય એટલો અભ્યાસ કરવાનો, એટલે લગભગ વીસ સેકન્ડથી લઈ અને ત્રીસ સેકન્ડ સુધી વિરામ. ત્યાર પછી કરીએ આપણે બટરફ્લાય. બંને પગના પંજા આ રીતે અટકાડી દેવાના, બંને હાથને ઇન્ટરલોક કરવાના અને આ રીતે ત્રીસ સેકન્ડથી લઈ અને એક મિનિટ સુધી આપણે કરી શકીએ. રિલેક્સ. બંને એટલા પગના પંજા છે એ નજીક રાખવાના. પછી ધીમે ધીમે ઊંડો શ્વાસ ભરી અને આગળ ઝૂકવાનું. શક્ય હોય તો નાક, દાઢી અથવા કપાળ જો આપણા પંજાને સ્પર્શ કરે તો સ્પર્શ કરાવી દેવાનું, ફ્લેક્સિબિલિટી વધે છે આ રીતે. રિલેક્સ. ચક્કી આસન કરી લઈએ. દસ બાય દસ, દસ વાર ક્લોકવાઇઝ, દસ વાર એન્ટી ક્લોકવાઇઝ. જ્યારે ચક્કી આસન કરીએ ત્યારે પૂરેપૂરું આગળ ઝૂકવાનું અને આપણા હાથ છે એને પગની આગળથી લઈ જવાના, પૂરેપૂરું પાછળ, પૂરેપૂરું આગળ. આગળ આવીએ ત્યારે શ્વાસ બહાર છોડવાનો, પાછળ તરફ જઈએ ત્યારે શ્વાસ અંદર ભરવાનો. શ્વાસની રિધમ સાથે ગર્ભાશયના વિકારો ક્યારેય નહીં થાય. પીરિયડ અનિયમિત હોય તો રેગ્યુલર થઈ જશે. પીસીઓડીની સમસ્યા હોય તો એમાં પણ લાભ આપે છે. અદ્ભુત છે ચક્કી આસન. પ્રતિદિન મિનિમમ દસ ક્લોકવાઇઝ, દસ એન્ટી ક્લોકવાઇઝ અને મેક્સિમમ તમે પચાસ થી સો ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ કરીએ તો અદ્ભુત રિઝલ્ટ મળે છે. એવી જ રીતના આપણે કરી લઈએ એન્ટી ક્લોકવાઇઝ. રિલેક્સ. બંને પગ આ રીતે સીધા જ રાખવાના છે, બંને હાથ બાજુ પર. રિલેક્સ. સુખાસનમાં બેસીએ. બંને હાથને આ રીતે કોણીથી વાળી દેવાના અને પૂરેપૂરા ગોળ ફેરવવાના. એવી જ રીતના ઉલટી દિશામાં. રિલેક્સ. ત્યાર પછીનો અભ્યાસ આપણે કરીએ. બંને હાથ આ રીતે સાઈડ પર રાખી દેવાના.
હાથમાં દુખાવો હોય, ગરદનમાં દુખાવો હોય, કમરમાં દુખાવો હોય તો એ પણ દૂર થાય છે અને ના હોય તો ભવિષ્યમાં થવાની સંભાવના બિલકુલ નથી રહેતી. રિલેક્સ. ત્યારબાદ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરી લે. આ રીતે બંને કાંડાને એકબીજા હાથે આ રીતે પકડી લેવાનો, ઊંડો શ્વાસ ભરવાનો, થોડી વાર રોકી રાખવાનો, પછી આ રીતે ખેંચવાનું. રિલેક્સ. વિરામ. બંને પગને ખોલી દઈએ, શરીરને થોડું આ રીતે પાછળ ટેકવી દઈએ અને બંને પગના પંજાને આ રીતે મુવમેન્ટ કરાવીએ. Full body relax. મિત્રો, આટલા અભ્યાસ કરતા માત્ર પંદર મિનિટ થાય. પંદર મિનિટમાં જો આપણને કમ્પ્લીટ ફિટનેસ મળતી હોય ને તો આટલો સમય તો આપણે આપણા માટે તો કાઢવો જ જોઈએ. પહેલું સુખ તે જાતે નર્યા. જો આપણી જાત સ્વસ્થ હશે તો આપણે આપણા પરિવારની જે ફરજો નિભાવવાની છે, આપણે જે કાર્ય કરવાનું છે એ સારી રીતે કરી શકીશું. બાકી નાસ્તામાં ટેબ્લેટ, બપોરે જમવાની સાથે ટેબ્લેટ, રાત્રે સૂતી વખતે ટેબ્લેટ અને સતત એવી માનસિક બીમારીથી પીડાયા કરીએ કે મને આ બીમારી છે, મને આ બીમારી છે, મને આ બીમારી છે, તો એના કરતા જો સ્વસ્થ રહેવું હોય તો નાની ઉંમરથી એટલે યંગ એજથી અથવા બાળપણથી જ નિયમિત જો આપણે યોગ અભ્યાસ ચાલુ રાખીએ તો ઘણો બધો ફરક પડે છે અને કરવાથી લાભ થાય છે. માત્ર આપણે એમ કહીએ કે ચલો દસ મિનિટ જોઈ લીધું તો એનાથી કંઈ નહીં થાય, કરવું તો આપણે જાતે જ કરશે. આપણને માં હોય તો એ થાળી પીરસી આપે, મોઢામાં કોળીઓ પણ મૂકી આપે, પણ પચાવવો તો આપણે જાતે જ પડે. એવી જ રીતના જ્યાં સુધી આપણી જાતને આપણે સેલ્ફ મોટિવેશનથી યોગ માટે પ્રેરિત નહીં કરીએ ત્યાં સુધી ભવિષ્યમાં કોઈને કોઈ બીમારી આવી શકે એવી સંભાવના આપણે નકારી નથી શકતા. કારણ કે કોઈ પણ એવી જગ્યા હોય, પ્રદૂષિત જગ્યા, પ્રદૂષિત વાતાવરણ હોય, પ્રદૂષિત આહાર હોય, ક્યાંક ને ક્યાંક ક્યારે આપણે બીમારીનો ભોગ બની જઈએ એ ખબર નથી રહેતી. તો માટે યોગરૂપી એક કવચ જો આપણા શરીરની આસપાસ ઘેરાયેલું હોય તો આપણે બીમારીથી બચી શકીશું. કરીશું આપણે પ્રાણાયામના અભ્યાસ. કપાલભાતી પ્રાણાયામ કરીએ.
નિયમિત આપણે એક્સરસાઇઝ કરીએ, નિયમિત પ્રાણાયામ કરીએ અને નિયમિત આહાર લઈએ તો ક્યારેય શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી આવતી નથી. પ્રતિદિન છ થી આઠ કલાકની ઊંઘ લેવાની, સમયસર ભોજન લઈ લેવાનું, સમયસર સુવાનું, સમયસર ઉઠવાનું, આ બધા જ ફેક્ટર્સ છે એ જવાબદાર છે તમને નિરોગી રાખવા માટે. સાથે સાથે હકારાત્મક રહેવાનું, નવરા બેસી રહેતા હોય તો કોઈને કોઈ પ્રવૃત્તિ કરવાની, બને એટલી આપણી જાતને એટલી એક્ટિવ રાખવાની ને કે મગજમાં નેગેટિવ વિચાર આવવાનો પણ સમય ના રહે. અને મિત્રો, પ્રતિદિન ચોવીસ કલાકમાં છ હજાર વિચારો માનવ મગજમાં આવતા હોય છે અને એમાંથી એવું સર્વે કાઢેલો છે કે એંસી ટકા વિચારો છે ને એ નેગેટિવ હોય છે, માત્ર વીસ ટકા વિચારો જ પોઝિટિવ હોય છે. કારણ કે આપણે જે વાતાવરણમાં રહીએ છીએ, આપણે જે ફિલ્ડમાં જોડાયેલા હોય છે, આપણી આસપાસનું વાતાવરણ છે એ પણ આપણા ઉપર અસર કરે છે. તો એનાથી બચીને રહેવા માટે પ્રતિદિન જો આપણે યોગ પ્રાણાયામ કરીએ તો જે બહારના સર્કમસ્ટન્સીસ છે એનાથી થોડા બચીને રહીએ તો પણ આપણે માનસિક બીમારીથી માનસિક રીતે સ્વસ્થ રહીએ, માનસિક બીમારીથી દૂર રહીએ ને તો પણ આપણને શરીર બીમાર થવાની સંભાવના નથી રહેતી. મન સ્વસ્થ તો શરીર સ્વસ્થ અને શરીર સ્વસ્થ તો મન સ્વસ્થ, બંને એક સિક્કાની બે બાજુ છે. માટે મનને પણ હંમેશા ખુશ રાખવું જરૂરી છે. કપાલભાતી પ્રાણાયામ પ્રાણાયામનો રાજા કહેવામાં આવે છે અને પેટને લગતી તમામ સમસ્યા છે એ દૂર કરવા માટે સક્ષમ છે કપાલભાતી પ્રાણાયામ. મિત્રો, ઘણા બધા એવા હજી સાધકો છે કે નિયમિત યોગ અભ્યાસ નથી કરતા, ફક્ત જોડાતા જ હોય. તો દરેકને મારી એક રિક્વેસ્ટ છે કે આપણે સૌ સાથે મળીને યોગ કરીએ. હા, તમને અત્યારે ફક્ત જોવાનો સમય મળતો હોય તો સવારે સમય કાઢીને પણ તમે યોગ અભ્યાસ છે એ અચૂક કરો. તો મિત્રો, આજે આપણે અહીંયા વર્કઆઉટ પણ પૂરું કરીએ અને બે થી ત્રણ મિનિટ આપણે કપાલભાતી પ્રાણાયામ કર્યો. તો આજના સેશનને આપણે વિશ્વ કલ્યાણ મંત્ર કરીશું અને આજના સેશનને આપણે વિરામ આપીશું. તો કરીએ હવે વિશ્વ કલ્યાણ મંત્ર. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપ સૌ સુખી રહો, તંદુરસ્ત રહો એવી શુભેચ્છા સાથે નમસ્કાર. આવતીકાલે આપણે ફરી મળીશું.